હવે તો ભાઈ જય ઠાકર, જય દ્વારકાધીશ, જય સિયારામ. ને આજે ભાઈ આપણે ઘણા દિવસથી આપણો બ્લોગ બનાવતા અને પાછા આજે ચાલુ થઈ ગયા છીએ અને પાછો આપણે આજે જઈએ છીએ તુવેર ભરવા માટે. તો જોઈએ આજે, કારણ કે આપણે એક બ્લોક એવો હતો નહીં જે સબ્જી મંડીનો, એટલે આજે તુવેર ભરશું. જોઈએ આજે તુવેરમાં કેવું થાય છે કેવું નહીં, કારણ કે આપણે જવાનું છે નેરાના પાટીએ રાજકોટ વટીને ત્યાં તુવેર ભરવા. ચાલો મળીએ તુવેર ભરવા માટે, જોઈએ હવે કેવી મજા આવે છે તુવેરમાં. ચાલો આવા દે ને આગળ. હા ભાઈ, એમ એટલે બસો લેવાનું કાંઈ થાય નહીં. તો ભાઈ આપણી ગાડી અત્યારે ભરાઈ ગઈ છે ને આપણે નીકળી ગયા છે ને આપણને ટાઈમ આપી દીધો છે ઓલરેડી ત્રણ વાગ્યાનો, ને અત્યારના વાગી ગયા છે દસ. તો હવે આપણે તો ભાગવાનું રહેશે મારા કલેજા, નકર મમરા ભરાઈ જાય છે ટાઈમે નહીં ભાગે તો. તો ચાલો હવે આપણે હવે નીકળીએ અહીંથી સીધા. અત્યારે હું પહોંચી ગયો છું માલ્યાસણ બ્રિજે ને હવે જશું આપણે નો સ્ટોપલી આણંદ. અને આગળ કુવાડવા ભાઈ વસ્તો અને રાહુલ બે છે. જોઈએ હવે એ આગળ વસ્તાને આણંદ આવવાનું છે અને રાહુલને અમદાવાદ છે, તો ક્યાં લગીએ ભેગા રહેશે હું નહીં, કારણ કે ઝાઝી વાતો નહીં કરવી આપણે, કારણ કે મારે તો ટાઈમવાળો માલ છે એકચ્યુઅલી, એટલા માટે. બાકી તો હુવાન ખરા, પણ પાછા રિટર્નમાં આપણે મળીશું એમને, શું છે શું નહીં જોઈએ હવે કેવી મજા આવે છે અને કેવી ટાઈમે ગાડી પહોંચે છે. અત્યારે ઓલરેડી મારી ગાડી પાંચ પાંચ હાલે છે ને અત્યારને દસ ને થઈ ગઈ છે પંદર. દેખાય છે? નથી દેખાતું? કાંઈ વાંધો નહીં, ન દેખાય તમને, કાંઈ વાંધો નહીં. ચાલો મળીએ હસતા અને રાહુલની ભેગા થઈ ને ચા કોની પીવું તમને કહું. હાલો, મફતમાં ચા પીવાની થાય છે. હાલે આવા દે હાલ.
રોડો રો ને ડામર ડામર.
મારો મોટો ગાંડા જેવો હતો, દાઢી વધી ગઈ જુનાગઢ જવા
મારે વિસા વીતી ગયા છે. દાંતે જોઈને વીતી ગયા છે.
જોઈ ગયા. ને ભાઈ આપણે ગાડી ભરાઈ ગઈ છે અને હવે રસ્તો આપણે માધવમાં ચા પાણી પીસી અને સીધા ભાગશું, કારણ કે ટાઈમ ઓછો હે, જલ્દી ભાગશું ફટાફટ. ચાલો હવે આપણે પણ ઊંધા ખાઈને ભાગશું, કારણ કે આપણે થાય છે લેટ. બાજુ પાસે રવિની ગાડી આવે છે તો અમે જોઈને તમે ચેતક રવિની ગાડી, એટલે આપણે જશું ધામ. રવિને જવાનું પાદરા, એટલે રવિ હારવાર જશું, કારણ કે તો આપણે ભેગો ભેગો હંગાત થઈ જાય, ભેગો ટાઈમ આવી જાય. કારણ કે આપણી મારી હારે પણ વસ્તુઓ પણ છે અને ભાણો પણ છે, તો એ બીને તો શું કંપનીનો માલ છે એટલે એને કાંઈ ટેન્શન નહીં, કારણ કે ભાણાનો તો બકાલું છે એટલે એ તો ટાઈમ એને ઓછો વધારે છે, એટલે કે કારણ કે એને છ વાગે પહોંચાડવાની છે અને મારે ત્રણ વાગે, અને આને તો કાંઈ ટાઈમ જ નથી. કેવો માણસ, માણસ જેવા જ નથી આવું. ચાલો ક્યાં કે બીજી એક એક આમ પડી, એક આય રહી, એક આય રહી, બીજી એક અહીં હાલી આવે. જો આવ્યો. હાલો બધા ચા પીવા. જો ચાના પૈસા રાહુલ દેશે.
બીજે પાસે અમારે ભોપલો આવ્યો આવે તાણી અલે ભોપા
હાલો ચા અપાય છે રાહુલ. હા મફતમાં.
મફતમાં
પેલા કીધું તો મફતની ચા, મફતની ચા પીવાની છે.
ધરમશાળા પડી
હું
પાકી એ નથી ખવડાવવાની, એ તો ખાઈને મર.
એ ઓલા ઓલાને ખવડાવીને આવશે પંપવાળાને.
એ ભૂખ મો મફતની ખાય છે.
કોણ?
ઓલો તાર ભાણો બુધો ખાવ ભૂખ મો ગામનું મળે, ગામનું મળે એટલે પણ ગામનું મળે એટલે ખિસ્સામાં પૈસા જ નહીં કાઢવાના.
ના ના એવું બોલમાં, એ આવું બોલ, એવું બોલમાં એલામાં સાંભળી જાય ને.
હરામી છે, હરામનું શું અને મોઢે છે મને હરામનું હદે છે ક્યાંય નહીં ક્યાંથી એ તો ખોટો મું હોય, ખબર તો હોય.
ફાઇનલી એક બે અને ત્રણ ત્રણે આવી ગઈ છે ને બીજી ગાડી એક અહીંયા આવે છે ભાણો. તો ત્રણે ગાડી થઈ કમ્પ્લીટ. રાહુલે ગાડી પેક કરી છે કારણ કે એનો માલ એવો ભર્યો છે. પાછળ એ વાતાવાળી ગાડી છે, મારા વાળી ગાડી છે, મેં ભરી છે તુવેર. અને હવે ચા પાણી પી માજા માજા ઓલા બે ઊભા છે. અને ભાઈ આ હોટલ ક્યાં આવે છે જરાક કોમેન્ટ કરીને કહેજો, જોઈ લેજો લોકેશન, કહેજો કે ભાઈ આ હોટલ કઈ જગ્યાએ છે. ફાઇનલી ઊભા રહી ગયા છે રીલ બનાવવા માટે. જોઈ લો ભાઈ ત્રણે ગાડી બકાલાની ઓલરેડી, ત્રણે ગાડી ઓલરેડી માં રાખી. હે જોઈ ગયા કે અને ભાઈ આપણે આવી ગયા છીએ વટામણ, ને વટામણ જવાનું છે આપણે ભૂરાભાઈની હોટલે, જેનું નામ છે કનૈયા માધવ. ને ત્યાં જાશું આપણે, કારણ કે બધી ગાડી ભેગી છે. ને ભાઈ રીલ બનાવી છે એક નંબર. જોજો ભાઈ ઇન્સ્ટામાં વિવેક ગમારા એકાવન બાવન નંબરની આઈડી છે મારી ઇન્સ્ટામાં, જોઈ લેજો, એકદમ મજા આવશે. ને ભૂરાભાઈની હોટલ એક્ઝેક્ટ વટામણ સર્કલ વટી ને આવે છે. જો આવી ગીરા પછી માધવ કાઠિયાવાડી, ખાસમાં થોડુંક ધૂંધળું દેખાય છે. માધવ હોટલ, ભૂરાભાઈની હોટલ હે. અને અહીંયા થોડુંક પાણી પણ છાંટવાનું છાંટી દઈએ. ચાલો, હા છે ભાઈ ભૂરાભાઈની હોટલ. ભાઈ જમવાનો એક નંબર બનાવે છે, ગમે ત્યારે આ બાજુ આવો ભાઈ, એકવાર ટેસ્ટ માટે જમજો, બહુ મજા આવશે. જો એક ચાલુ કરી દીધું હે છાંટવાનું. इसका हम बोलते हैं પાણી છાંટના, વરના બકાલા સુખાતા હૈ. ભાઈ જો પાણી છાંટે છે. રવિભાઈને યુટ્યુબમાં ફેમસ કરવા આવે. રવિભાઈ આપણા પર ચાલુ કરી દીધો પાણી. જો એ આપણી ખતરનાક એ આપણી છે. ચાલો મળીએ પછી ચા પાણી પીને.
સરખા ઉતારી લે વીડિયો. ઓપ્પો નો હે ને ફોન?
ઓપ્પો કાંઈ ઘટે જ નહીં આમાં. હવે લેવાનો, હવે કીધું એટલે હવે લેવાનો વીડિયો આખો. ત્રણેયમાં છટાઈ ગયું પાણી અને થઈ ગયો રેડી તૈયાર. હવે થોડાક જોઈ લઈએ જે વજન વજન વધારે વધી ગયો. આ છે ભાઈ માલદેવ ટી સ્ટોલ, ભૂરાભાઈ ભરવાડ. ભાઈ આપણે આવી ગયા તારાપુર સર્કલ ને રવિ જાય છે હવે, અને અહીંથી આપણે હવે ટર્ન મારી દઈશું, સીધા વહી જવું આપણે આણંદ. રવિ જાય છે પાદરા. અહીંથી ભાઈ પડી ગયા નોખા હવે, કારણ કે ભાઈ રીલું બહુ બનાવી. હવે ભગાડી પડશે કારણ કે ટાઈમ થઈ ગયો છે ઓલ ઓવર ફૂલ, કારણ કે ત્રણ વાગે તો આપણે પહોંચાડવાની હતી ને અહીંયા વાગી ગયા છે ત્રણ. ચાલો મળીએ માર્કેટમાં.
આપણે મારી ટર્ન. તો ભાઈ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આણંદ વિદ્યાનગર અને વિદ્યાનગર જશું આપણે માર્કેટે. ચાલો માર્કેટે. તો ભાઈ, અહીંયા ગાડી થઈ ગઈ ખાલી છે ને હવે પાછા જશું આપણે ગાડી ભરવા માટે, કારણ કે જે ગાડીનો ભરવાનો કાંઈ મેળ નહીં થાય. તો ચાલો ગાડી ભરવા માટે મળી જાય. તો ગાડી થઈ ગઈ છે ઓલરેડી ખાલી, જોઈ શકો. આ છે આણંદ માર્કેટ. જો કે સુવાને ધૂનમાં કાંઈ ભેગું થયું નહીં, એટલે પછી હવે મળીએ રાજકોટ રિટર્નમાં. જો આ બધી ગાડી રાજકોટની પડી છે. આપણે હવે જાશું રાજકોટ. ચાલો મળીએ. તો ચાલો મળીએ ભાઈ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગી જય ઠાકર, બાય બાય, જય દ્વારકાધીશ. તો ભાઈ, અહીંયા ગાડી થઈ ગઈ ખાલી છે ને હવે પાછા જશું આપણે ગાડી ભરવા માટે, કારણ કે જે ગાડીનો ભરવાનો કાંઈ મેળ નહીં થાય. તો ચાલો ગાડી ભરવા માટે મળી જાય. તો ગાડી થઈ ગઈ છે ઓલરેડી ખાલી, જોઈ શકો. આ છે આણંદ માર્કેટ. જો કે સુવાને ધૂનમાં કાંઈ ભેગું થયું નહીં, એટલે પછી હવે મળીએ રાજકોટ રિટર્નમાં. જો આ બધી ગાડી રાજકોટની પડી છે. આપણે હવે જાશું રાજકોટ. ચાલો મળીએ. તો ચાલો મળીએ ભાઈ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગી જય ઠાકર, બાય બાય, જય દ્વારકાધીશ, જય સિયારામ.